તો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના દરેક ગામના સરપંચોના નામ વિગતવાર જાણીશું. નંબર એક છે સિમલિયા, લલિતભાઈ પારસિંગભાઈ કિશોરી. નંબર બે સુથારવાસા, તાનસિંહ ચિમનભાઈ માવી. નંબર ત્રણ મુણઘા, લાલુભાઈ કડકિયાભાઈ ભાભોર. નંબર ચાર નિમેવર રોડ, ઈશ્વરભાઈ શુક્લાભાઈ ડાંગી. નંબર પાંચ સાંપોઈ, મહેશભાઈ રાજસિંહભાઈ અમલિયાર. નંબર છ લીલવા દેવા, મનીષાબેન જયદીપભાઈ બારિયા. નંબર સાત કુણી, સુરસિંહભાઈ રમસુભાઈ ડામોર. નંબર આઠ વાંકોલ, શકુંતલાબેન મુકેશભાઈ ડામોર. નંબર નવ નાનસલાઈ, રાધાબેન નગીનભાઈ વસૈયા. ત્યારબાદ નંબર આવે છે દસ વરોડ, રસીલાબેન રમેશભાઈ ડામોર. નંબર અગિયાર લીલવા ઠાકુર, વાલાબેન વસંતભાઈ ભાભોર. નંબર બાર રણિયા સરકારી, કલ્પનાબેન જીતેન્દ્રકુમાર ભાભોર. નંબર તેર રણિયા રણિયાર ઇનામી, ઉર્મિલાબેન વિનોદભાઈ ભાભોર. નંબર ચૌદ ટાંડી, પ્રિયંકાબેન પ્રકાશભાઈ ભાભોર. નંબર પંદર રામપુરા, મુકેશભાઈ પારસિંગભાઈ બારિયા. નંબર સોળ રાયપુરા, સુરેશભાઈ વાલસિંહભાઈ ડામોર. નંબર સત્તર શંકરપુરા, સુરેશકુમાર નુરજીભાઈ ડામોર. નંબર અઢાર ફૂલપુરા મુખ્ય, રેમાબેન દીતાબેન ડામોર. નંબર ઓગણીસ ફૂલપુરા તળગામ, હવસિંગભાઈ કાળીભાઈ ભુરિયા. નંબર વીસ ફૂલપુરા ડાબોડિયા, મુકેશભાઈ સોમાભાઈ ડામોર. નંબર એકવીસ ગરાડુ, મહેશભાઈ સુક્રમભાઈ ડામોર. નંબર બાવીસ જૂના ચાકલિયા, સુનીબેન સબુરભાઈ ડામોર. નંબર ત્રેવીસ છે બબેલા, રેખાબેન સુભાષભાઈ લાંછુણ. નંબર ચોવીસ બિલવાણી, છતુબેન રમેશભાઈ ભુરિયા. નંબર પચીસ બોરસદ, કલાવતીબેન ભાવસિંહભાઈ વાઘેલા. નંબર છવ્વીસ ખેડા, વાલાભાઈ દેવલાભાઈ ગરાસિયા. નંબર સત્યાવીસ ધોળા ખાખરા, લલિતાબેન જોગસંગસીભાઈ ડામોર. નંબર અઠ્યાવીસ સાબલી, કૃષ્ણ રાજકુમાર માધુસિંહ ડામોર. નંબર ઓગણત્રીસ ખરસાણા, ગોપાલસિંહ લીમજીભાઈ કટારા. નંબર ત્રીસ ગોલાણા, કાલુભાઈ સક્રિયાભાઈ કલારા. નંબર એકત્રીસ ટાઢાગોળા, ભાવસિંહ દલજીભાઈ ગણાવા. નંબર બત્રીસ પાવડી, ઉડીબેન બાબુભાઈ ભાભોર. નંબર તેત્રીસ છાયણ, પ્રભાતભાઈ વીરાભાઈ ભુરિયા. નંબર ચોત્રીસ તારાડુંગર, મકનભાઈ Dhulabhai Vohaniya. Number પાંત્રીસ શારદા સોનલબેન અમરસિંહ માવી. નંબર છત્રીસ જાફરપુરા પ્રકાશભાઈ લાલસિંહભાઈ ડામોર. નંબર સાડત્રીસ ચિત્રોડિયા જ્યોત્સનાબેન ભાવેશભાઈ કટારા. નંબર આડત્રીસ મુનખોસલા ગુણવંતીબેન નરેશભાઈ માલીવાડ. નંબર ઓગણચાલીસ બાજરવાડા જગુભાઈ રામજીભાઈ સંગાડા. નંબર ચાળીસ રળિયાતીપુરા સ્મિતાબેન રાજેશકુમાર બારિયા. રળિયાતી ગુર્જર કાળુભાઈ વીરસીભાઈ નિસરતા. રૂપાખેડા રેતાબેન મહેશભાઈ ભુરિયા. મલવાસી સુનિલભાઈ વિરકાભાઈ ડામોર. પારેવા અલ્પાબેન સંદીપભાઈ હઠીલા. મહુડી નરેન્દ્રભાઈ સુરમલભાઈ ગરાસિયા. ભેંસવા રિંકુબેન મુકેશભાઈ ડામોર. છાસિયા કામિનીબેન સુનીલકુમાર ચૌહાણ. હડમત ખૂંટા નીરુબેન સુભાષભાઈ ડામોર. કલજીની સર્વ સરસવાણી શાંતાબેન રાજેશભાઈ ડામોર. આંબા સુમિત્રાબેન નરેન્દ્રકુમાર હઠીલા. કાપરી સરદારભાઈ સકરિયાભાઈ હઠીલા. રીછુમલા કમલેશભાઈ નરસિંહભાઈ હઠીલા. ગુણેશિયા માનસિંહભાઈ કાળિયાભાઈ કટારા. થાળા લીંબડી દીપિકાબેન રાજેશભાઈ ડામોર. પીપળિયા સેજલબેન દિવ્યેશકુમાર અમલિયાર. સારમા સારમારિયા રમીલાબેન દલસિંહભાઈ ભુરિયા. રામપુરા દિનેશભાઈ કલસિંહભાઈ ગરાસિયા. વાંક વનરાજસિંહ રાજસિંહ ડામોર. મુંડાહેડા ઉષાબેન મહેશકુમાર મુનિયા. ડુંગરી રેખાબેન અલ્પેશકુમાર હઠીલા. ખરવાણી રમીલાબેન રમણભાઈ કિશોરી. ખેડા કારઠ કાળીબેન નરસિંહભાઈ નીનામા. કારઠ હર્ષદકુમાર કીર્તનસિંહ નાયક. સિમલખેડી કનુભાઈ દેવજીભાઈ કિશોરી. લીંબડી લીલાબેન વિજયકુમાર મોરી. ખૂંટાના ખેડા રેણુકાબેન વિપુલકુમાર પરમાર. કચુંબર લાલસિંહભાઈ ગવલાભાઈ પરમાર. દાનગઢ ભાવેશભાઈ દિનેશભાઈ ડામોર. ટીંબી મીનાબેન કમલેશભાઈ મછાર. રૂખડી નીતાબેન સંદીપભાઈ નીનામા. કાળી મહુડી રોહિતભાઈ પ્રતાપભાઈ નીનામા. પાનીવેડ ગુમલીબેન અતુલભાઈ પરમાર. ખેડા કદવાલ ઝુમલીબેન સબુરભાઈ વસૈયા. કોકસા કેસર નીતાબેન લલિતભાઈ ભાભોર. નાલફળિયા પ્રીતિબેન રમણભાઈ નિસરતા. કદવાલ શૈલેષભાઈ કાળુભાઈ ગોહિલ. રાજપુર તેજલબેન ટીનુભાઈ ડામોર. જેતપુર મેનાબેન રામસિંહભાઈ ડામોર. ધાવડિયા શર્મિષ્ઠાબેન સુરેશભાઈ ભાભોર. અનવરપુરા મગનભાઈ હરસિંહભાઈ સંગાડા. ગરાડુ કજેલી એક દીપિકાબેન ગોવિંદભાઈ કલારા. ગરાડુ કજેલી બે રાધાબેન મોહનભાઈ ડામોર. ગરાડુ બોર કલસિંહભાઈ વરસિંહભાઈ ગરાસિયા. ગરાડુ ખોરિયા મુકેશભાઈ મલસિંહભાઈ કલારા.
ગરાડુ તળાવ પાર્વતીબેન દિલીપસિંહ મુનિયા, પેથાપુર રાજુભાઈ બદુભાઈ ખડિયા, વખતપુરા રોયલબેન આશીષભાઈ કટારા, બલંડિયા મણિબેન મહેન્દ્રભાઈ ડામોર, પીપલેટ કલાવતીબેન રમેશભાઈ ડામોર, વઘેલા નીતાબેન રસ રસનભાઈ ડામોર, ઘોડિયા અવસરકુમાર સમસુખભાઈ ખડ, ખાખરિયા અંકુરભાઈ ચીમનભાઈ ડામોર, થેર થેરકી રીનાબેન રાજેશભાઈ સંગાડા, થેરકા સારોનબેન નવેશભાઈ સંગાડા, રૂડી ઉષાબેન વિપુલભાઈ કામોળ, મીરાખેડી ભાનુબેન રાકેશભાઈ દેવ દેવધા, મોટી હાંડી સેજલબેન સંજયભાઈ નીનામા, કાળીગામ ગુજર રમેશભાઈ નારણભાઈ રસુઆત, કંબોઈ વીણાબેન દિનેશભાઈ નીનામા, કાળીગામ ઇનામી ઉર્વશીબેન અંકિતભાઈ ડાંગી, ગરાડુ કાગધરા એક સીતાબેન પાસ્કેલભાઈ મુનિયા, ગરાડુ કાગધરા બે મહેશભાઈ સુક્રમભાઈ ડામોર, ગુલતોરા પશ્ચિમ રતનસિંહ મકનસિંહ ડામોર, ગુલતોરા ઉત્તમ ઝવેરભાઈ ભીમજીભાઈ વહોનિયા, ગુલતોરા મુખ્ય લક્ષ્મીબેન આશીષકુમાર માવી, મોટા ફળિયા પુનીબેન મસુભાઈ ડામોર, ગરાડુ થાણા અંકુરભાઈ શુક્રસિંહ મુનિયા, ખરસ ખરસોડ અલ્પાબેન ઋત્વિકકુમાર ડામોર, મોટી મહુડી રમીલાબેન સુરેશભાઈ મુનિયા, પ્રથમપુર વસંતીબેન સુરેશભાઈ હઠીલા, ચાકલિયા વિશ્વાસકુમારી મહેશભાઈ નીનામા, ધોળીદાંતી મીનાબેન સંદેશભાઈ હઠીલા, ગામડી શોભનાબેન મનીષકુમાર ભુરિયા, નિસરતા ગામડી ટીનાબેન અનિલભાઈ નિસરતા, ગામડી પૂર્વ શિલ્પનભાઈ રતનસિંહભાઈ ડામોર. I hope મિત્રો, વિડીયો તમને ગમ્યો હશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવી અપડેટ મળી રહે. અને મિત્રો, તમે વિડીયો ક્યાંથી જુઓ છો તે પણ જરૂર જણાવજો. જય માતાજી.